દોસ્તો, હાલમાં નવરાત્રિ ચાલી રહી છે. અંબાણી પરિવારમાં નવરાત્રિની ઉજવણી ખૂબ ખાસ રીતે કરવામાં આવે છે. એમાં પણ અંબાણી પરિવારના તમામ સભ્યો ઉત્સાહથી ભાગ લેતા જોવા મળે છે. અનંત અને રાધિકા દ્વારા આયોજિત થતી આ નવરાત્રિમાં કલાકારોને બોલાવવામાં આવે છે, એમને ખૂબ મોંઘી એવી ભેટો આપવામાં આવે છે. શું તમે જાણવા માગો છો આખરે આ કલાકારો માટે કેવી વ્યવસ્થા હોય છે, એમને શું ભેટમાં મળે છે? તો આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. આજે અમે તમને આ તમામ બાબતે વાત કરીશું, સાથે અંબાણી પરિવારની આ નવરાત્રિની ખાસ વિશેષતાઓ તમને જણાવીશું કે કલાકારોને શું આપવામાં આવે છે અને એમને ભેટોમાં કરોડોની ભેટો મળે છે. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણીનો એન્ટિલિયા બંગલો પણ ખાસ રીતે સજાવવામાં આવે છે. એની અંદર બોલિવૂડ સેલેબ્સનો પણ જમાવડો આ નવરાત્રિમાં જોવા મળે છે. ત્યારે આગળ વધીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં આપ જય શ્રી અંબે અવશ્ય લખી દેજો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરી દઈએ મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ દ્વારા આ તમામ આયોજન કરવામાં આવે છે. એમાં પણ પરંતુ નવરાત્રિની ઉજવણી તો ખૂબ ખાસ રીતે જ થતી હોય છે. અનંત અંબાણી દ્વારા આ તમામ આયોજન કરવામાં આવતું હોય છે. છેલ્લા એક વર્ષથી જ્યારથી જેમના લગ્ન થયા છે, આપણે જાણીએ છીએ મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીના લગ્ન રાધિકા મર્ચન્ટ સાથે થયા હતા. ત્યારથી લઈને જ મુકેશ અંબાણી દ્વારા તમામ તહેવારોની ઉજવણી ખૂબ ખાસ રીતે કરવામાં આવે છે. અને આજે પણ હવે જે નવરાત્રિનો તહેવાર છે એમાં મુકેશ અંબાણી દ્વારા હજારો નહીં, લાખો નહીં, કરોડોનો ખર્ચો કરવામાં આવે છે. એવું કહેવામાં આવે કે અંબાણીની આ નવરાત્રિ દુનિયાની સૌથી મોંઘી નવરાત્રિ હશે તો પણ ખોટું નહીં હોય, કારણ કે એમના દ્વારા થતા તમામ આયોજનો, ગુજરાતના તમામ તહેવારોની ઉજવણી અનંત અને રાધિકા દ્વારા ખૂબ ધૂમધામથી કરવામાં આવે છે. તો પછી નવરાત્રિનો તહેવાર પણ ખાસ રીતે ઉજવાય છે. એમના લગ્ન બાદ તમામ કાર્યક્રમોમાં હજારોનો ખર્ચો કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ એમના લગ્નમાં જે ડાયરો હતો, જામનગર ખાતે આયોજિત થયેલા ડાયરામાં ગુજરાતના કલાકાર કીર્તિદાન ગઢવીને પણ આમંત્રણ હતું. એમને પણ મોંઘી ભેટો આપવામાં આવી હતી. આ સાથે જ તમામ અલગ અલગ કલાકારો માટે અલગ અલગ મોંઘી ભેટો આપવામાં આવતી હોય છે, ત્યારે એમની કિંમત કોઈ ન હોઈ શકે. તમને એવું લાગતું હશે કે મુકેશ અંબાણીના ઘરે આવનારા કલાકારોને શું મળે છે? તો દોસ્તો, આ કલાકારોને પહેલાં તો આ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ તરીકે અને ગુજરાતી તરીકે આપણે જે ગૌરવ અપાવે છે એવા મુકેશ અંબાણીના ઘરે આમંત્રણ મળવું એ જ બહુ મોટી વાત છે. ત્યારે અંબાણી પરિવારના તમામ સદસ્યો જેટલા વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ છે એટલા જ ભગવાનની આસ્થા સાથે જોડાયેલા છે. ધાર્મિક કાર્યોમાં પણ સતત આગળ રહેતા હોય છે. એટલે કે મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ હંમેશા દાનના મામલામાં પણ ક્યારેય પીછેહટ કરતા નથી. દ્વારકામાં પણ એમનું દાન ખૂબ વધારે હોય છે, તો પછી અલગ અલગ તહેવારોમાં પણ ખૂબ ઉત્સાહ સાથે તેઓ જોડાતા હોય છે. જ્યારથી જેમના લગ્ન થયા છે ત્યારથી લઈને તમામ આયોજનો અનંત અને રાધિકા દ્વારા જ થતા હોય છે અને આજે પણ અંબાણી પરિવારના તમામ આયોજનમાં બોલિવૂડ સેલેબ્સનો જમાવડો જોવા મળે છે.
જ્યારથી જેમના લગ્ન થયા છે ત્યારથી લઈને અંબાણી પરિવારમાં તમામ ઉત્સવો એમના દ્વારા ખાસ બનાવવામાં આવે છે અને એમની તસવીરો વખતો વખત સોશિયલ મીડિયા પર પણ સામે આવતી હોય છે, જેમાં અલગ અલગ બોલિવૂડ સેલેબ્સ, ક્રિકેટ જગતના દિગ્ગજો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સેલિબ્રિટીઓ સહિત તમામ લોકો હાજર રહેતા હોય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતે વિગતે વાત કરી છે. કલાકાર સાથે જોડાયેલી અપડેટેડ માહિતી પણ અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે અંબાણીના ઘરે કલાકારને આટલી જ બધી મોંઘી ભેટો મળે છે, જેની કોઈ કિંમત હજારોમાં આંકી ન શકાય. ત્યારે આપ આ વિશે શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા. અને વાલા દોસ્તો, આવા જ ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ મળતા રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.